માણાવદરના વેપારી સંઘ દ્વારા જીએસટીના વિરોધમાં ધારાસભ્ય જવાહર ચાવડાને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વેપારીઓના જણાવ્યા મુજબ, જીએસટીનો કર લાગુ થવાથી વેપારી વર્ગને મુશ્કેલી પડશે અને જેના કારણે મોટું નુકસાન થવાની શક્યતાઓ રહેલી હોવાની આશંકા વ્યક્ત કરી હતી.
હું મનીષ મહેતા, વેપારી મહામંડળ માણાવદર. આજરોજ અમે માણાવદર વિસ્તારના ધારાસભ્ય શ્રી જવાહરભાઈ ચાવડાને જીએસટીના કાળા કાયદાના વિરોધમાં એક આવેદનપત્ર આપ્યું છે. આ કાળો કાયદો વેપારીની કમર તોડી નાખશે અને દરેક પ્રકારના વેપાર ધંધા સાવ ઠપ થઈ જશે. આ કાયદાથી માત્ર અને માત્ર હા ટોટલી અધિકારીઓનું જ રાજ આવશે. વેપારી પોતાની રીતે કોઈ જાતનો વેપાર કરી શકશે નહીં અને આનો જે રેટ છે એ પ્રજા ઉપર એકદમ કમર તોડ આવશે અને એના હિસાબે મોંઘવારી પણ વધવાની છે. એ બાબત અમે આજરોજ માન્ય ધારાસભ્યશ્રીને અમારા વેપારી મહામંડળ વતી એક લેખિતમાં રજૂઆત કરી છે.